માતૃભૂમિ ન્યૂઝ માતૃભૂમિ માતૃભૂમિ કે લીધા પાટણ જિલ્લાના રાધનપુર ખાતે હિન્દુ હિત રક્ષક સમિતિ દ્વારા રાષ્ટ્રપતિ આવેદન પત્ર મોકલાયો બાંગ્લાદેશની અંદર હિન્દુઓ પર થઈ રહેલા હુમલાઓને અને અત્યાચારને લઈને રાધનપુર ખાતે રામજી મંદિરથી લઈને હિન્દુ રક્ષક સમિતિ દ્વારા બાંગ્લાદેશની અંદર હિન્દુઓ પર થતા હુમલાઓ અને અત્યાચારને લઈને રાષ્ટ્રપતિ શ્રીને આવેદનપત્ર મોકલવામાં આવે છે એક રેલી યોજી બાંગ્લાદેશની અંદર હિન્દુ ઉપર થતા અત્યાચાર અને હુમલાઓને લઈને યોગ્ય કાર્યવાહી કરવા માંગણી સાથે સાધુ સંતોની ઉપસ્થિતિની અંદર હિન્દુ હિતરક્ષક સમિતિ દ્વારા રાધનપુર ખાતે એક રેલી કાઢીને આવેદનપત્ર આપવામાં આવ્યું મોટી સંખ્યામાં હિન્દુ સમાજના લોકો સાધુ સંતો જોડાયા હતા અને બાંગ્લાદેશની અંદર તથા હિન્દુઓ ઉપર હુમલાઓ ને અત્યાચારો રોકવા માટે યોગ્ય કાર્યવાહી કરવાની માંગણી સાથે એક રેલી યોજીને માંગણી કરતું આવેદનપત્ર મોકલાવવામાં આવ્યું જે શરમ આજે હિન્દુ રક્ષા સમિતિ જે વિવિધ સંગઠનોથી બની અને રાધનપુર ખાતે આજે મમલદાર કચેરીએ આવેદનપત્ર આપ્યું છે અને એ આવેદનપત્ર બાંગ્લાદેશમાં જે હિન્દુઓ ઉપર અત્યાચાર થયો છે અને જે બાંગ્લાદેશ સરકાર નિરપક્ષ સ્તરે જોઈ રહી છે એના માટે અમે એના સૂત્રોચ્ચારો પણ કર્યા અને એના વિરુદ્ધમાં અમે આજે આવેદનપત્ર આપ્યું છે સાથે સાથે ભારતીય સરકારને પણ અમે નિવેદન કર્યું છે આમાં કે આમાં જે હિન્દુઓની સતત ચિંતા કરનાર જે સરકાર છે એ હજી પણ આમાં વધારે ચિંતા કરે અને જે બાંગ્લાદેશ સરકાર જે હિન્દુઓ ઉપર અત્યાચાર કરી રહી છે ત્યાંના સાધુઓ ઉપર અત્યાચાર કરી રહ્યો છે ત્યાંનો હિન્દુ જે પીડાઈ રહ્યો છે એના વિરુદ્ધમાં અમે બાંગ્લાદેશ સરકાર વિરુદ્ધમાં અમે આજે આવેદનપત્ર આપ્યું છે અને એમો સૌ સાથે જોડે અને સંગઠન હોય શું નામ છે તમારું બટુક મહારાજ રામ સ્વાશ્રમ રિપોર્ટર રમીલાબેન પરમાર માતૃભૂમિ ન્યૂઝ રાધનપુર પાટણ ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ